મમ્મી, તમે દીદીને ફોન કરી દીધો તો ક્યારે આવવાના છે? અમે આમ રાતે જઈએ છીએ, ટ્રેનની ટિકિટ છે અમારી મનાલીની તો.
ના અરે, મેં કઈ નહીં ફોન કર્યો. તમારે ના કરવો પડે? હું તો કઈ ના કરું ફોન, મારે શું? હું તો કઈ ના કહું આ ઘરમાં કઈ, મારે શું? તમારે જવાનું હોય તો તમારે ફોન કરવો પડે.
એટલે તમે દીદીને કાંઈ કહેતા જ નથી?
ના અરે, હું તો કેટલાય દિવસથી મેં વાતે નહીં કરીને ફોન કરું, કઈ કહેતી એ નહીં.
એવું છે? ઊભા રહો, હમણાં પૂછું. હલો, હા આરતી દીદી, જય શ્રી કૃષ્ણ. હા, અરે દીદી, મેં તો તમને એક વાત કહેવા ફોન કર્યો હતો. બોલો, પરમ દિવસે છે ને મેં વટાણા બટેકાનું શાક બનાવ્યું હતું ને, તો શાક હાવ દાજી ગયું હતું, બોલો. હા હા.
વટાણા બટેકાનું? મમ્મી તો એવું કહેતા હતા કે તમે કારેલાનું શાક બનાવ્યું.
હા, ખબર છે મને, કારેલાનું હતું, ભૂલાઈ જ ગયું, મગજમાંથી જ નીકળી ગયું પણ. હા, અરે કઈ નહીં, બસ જો આ પરમ દિવસે છે ને કે શરબત બનાવ્યું હતું ને તો ગ્લાસ લઈને આવતી હતી ને તો ભૂલમાં પડ્યો ને તો ગ્લાસ એક ફૂટી ગયો મારો.
પણ મમ્મી તો એવું કહેતા હતા કે દૂધ કોલ્ડ નો ગ્લાસ હતો, શરબત થોડું હતું.
અરે હા, દૂધ ક્રોલિંગ જ હતું, પણ ભૂલાઈ ગયું મને, શરબત બોલાઈ ગયું ભૂલમાં. હમ હમ. અરે દીદી, તમને ખબર, મેં તો બોલો, અમે મનાલી જવાના છીએ ને તો કોઈ જાતનો ખર્ચો કર્યો નથી, બધાય કપડાં મારી બેનપણીના લઈ આવી છું.
પણ મમ્મી તો એવું કહેતા હતા કે તું તો 10-15 હજારના કપડાં લઈ આવી.
હમ. અરે એ તો મેં મારી હાટું નથી લીધા, એ અમારા હારે આવવાના છે ને એને લીધા છે, અને ઈ મેં તો 2000ના જ લીધા છે કપડાં, એટલા 10-15 હજારના હું લેતી આવીશ. સારું, એ હા, મૂકું, જય શ્રી કૃષ્ણ. કહેતા હતા ને, અમે તો જરાય કોઈને કાંઈ કીધું જ નથી. તમે તો કાંઈ કહેતા જ નથી નહીં?
મેં કઈ નહીં કીધું. મેં નહીં કીધું કઈ, મેં તો ફોને નહીં કર્યો.
વાહ ભાઈ વાહ, કાંઈ કહેતા જ નથી નહીં?
હું શું કરવા કહું?
વાહ ભાઈ વાહ, હવે સાચી રીતે કહી દો, ક્યારે આવવાના છે દીદી આમ જાય પછી?
એ તો મેં ફોન નહીં કર્યો, એ જ કહેતી હતી હું કલાક પછી આવીશ, એ જાય ને પછી. હું શું કરવા કહું? આ તો સામેથી કહેતી હતી હું આવવાની, એને ખબર પડી હશે.
માણસ કેટલું જુઠ્ઠું બોલે, પણ ભગવાનથી તો બીવો. હવે બે સંભાળજો ઘરને, પાછા ભેગ્યું થાય.
હા તે રહીશું, તું જા ને હવે, શાંતિથી જ રહીશું, જા.